સુરત જિલ્લામાં આવેલા કડોદરામાં નિયોલ બુલેટ ટ્રેનના સ્ટેશનના ડેપોમાંથી ચોરાયેલા 9 લાખની વધીના કેબલ શોધી મૂળ માલિકને તેરા તુજકો અર્પણ હેઠળ કાર્યક્રમે પોલીસે પાછો આપ્યો છે. ગત તારીખ 16 માર્ચ 2025ના રોજ નિયોલ ગામની સીમમાંથી આવેલા એલએન્ડટી બીએનએફ બુલેટ ટ્રેનના સ્ટેશનમાં ડેપોમાં ચાલતા બાંધકામની જગ્યાએ કોઈ અજાણ્યા ચોરે, નામઠામની ખબર નથી, કાળા કલરનું કેબલ કોપર ડ્રમ 4 બાય 35 સ્ક્વેર MM કેબલને કુલ્લે 1004 મીટરની લંબાઈવાળું કેબલ કોપર ડ્રમ, જે એક ડ્રમની અંદાજિત કિંમત રૂપિયા 9,00,670, કોઈક વાહનમાં ભરી ચોરી કરી લઈ ગયા નાસી ગયાની ફરિયાદ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે સિક્યોરિટી સુપરવાઇઝર વિકાસસિંહ બિજેન્દ્રસિંહ જલરામસિંહ રાજપૂતે નોંધાવતા કડોદરા પોલીસ સક્રિય થઈ અને સીસીટીવી તેમજ હ્યુમન સોર્સિસ બાતમીદારો થકી સર્વેલન્સ સ્ટાફની ટીમે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીને ચોરીના ઉપયોગમાં લેવાયેલા વાહન સાથે 14,06,070ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જે કેબલ તેના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કડોદરા પોલીસે કાગળોની કાર્યવાહી કરી પરત આપ્યો હતો.
हमारा मटेरियल चोरी हुआ था 16/3/2025 को L&T bullet train depot maintenance area से, जो कि मटेरियल के बारे में हम आके यहाँ कड़ोदरा जीआईडीसी पुलिस स्टेशन में कंप्लेन किए और हमारा जो मटेरियल था वो हमको मिलने की उम्मीद नहीं थी, लेकिन पुलिस ने हमारा मटेरियल थोड़ा जल्दी हमको ढूंढ करके वापस कर दिया गया।
कितने का केबल था आपका?
9,00,670 रुपये का हमारा टोटल मटेरियल था।
ગઈ તારીખ 16/3/25ના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કેબલ તથા કોપર ડ્રમની ચોરી બાબતનો ગુનો દાખલ થયેલ, જે ગુનો કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં દાખલ કરીને અને કલાકોના સમયમાં જે આરોપી છે એને પકડી પાડેલ અને તમામ મુદ્દામાલ, જે કિંમત રૂપિયા 9 લાખ તથા 670 રૂપિયાનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ. જે મુદ્દામાલ આજ રોજ તેમના માલિક છોડાવવા આવતા તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કરીને અને પૂરેપૂરો જે મુદ્દામાલ છે તેના માલિકને પરત કરવામાં આવેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.